અઘરી રાઈડ છે અહીંયા. આમાં
એ માણસ બી મરી ગયો હોય તો એ માણસને છોડીને જાય નહીં.
અસલ જાત.
પાંચ રૂપિયા મને મળે તો અમે આપી દઈએ.
તેનું નામ છે લાલુ, કાળો અને ધોળિયો. તેમની કિંમત પચીસ પચીસ હજાર રૂપિયા. બે હોની બે હોની બે પચાસ રૂપિયાની એક વસ્તુ અહીંયા મળે છે. ઢગલો થઈ ગયા લોકો, ઢગલો.
સામેની સાઈડમાં જે સપ્ત સંગમ, જે સાત નદીનું સંગમ થાય તે સામે તમને બતાશે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ એક નવા સ્થળ સાથે અને નવા ઇતિહાસ સાથે. તો આપણે છીએ હાલ વૌઠાના મેળામાં, કિલોમીટરના અંતરે આવેલું છે. અને અહીંયા જે ખૂબ સુંદર મજાનો જે પાંચ દિવસ માટે જે કારતક સુદ અગિયારસથી લઈને કારતક સુદ પૂનમ સુધી જે ભવ્ય પાંચ દિવસનો મેળો ભરાય છે. અને અહીંયા તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે સરસ મજાના જે તંબુ તેમજ અહીંયા અલગ અલગ માંડવા દ્વારા અહીંયા જે માણસો પાંચ દિવસ માટે રોકાણ કરે છે. અને અહીંયા સપ્ત નદી સંગમ સ્થાન છે, એટલે કે સાત નદીઓનો સંગમ સ્થાન છે. અહીંયા તમે જે જોઈ રહ્યા છો, એક નદી આ બાજુથી આવેલી છે, એક સામેની તરફથી છે, એક આ રીતના એમ અલગ અલગ જે સાબરમતીનું એ નદીનું નામ સાબરમતી છે, એમ ઘણી બધી હજી અલગ અલગ નદીઓનો સંગમ થાય છે. અને અહીંયા જે કહેવામાં આવે છે કે પાંચ પાંડવો જ્યારે ગુપ્તવાસમાં હતા ત્યારે આ જગ્યા ઉપર આવીને વસવાટ કર્યો હતો. ગુજરાતનો સૌથી મોટો મેળો. અને અહીંયા ખાસ કરીને તો આપણે જોવાલાયક જે ઊંટો તેમજ અહીંયા ગધેડાનો જે અલગ અલગ લોકોને પસંદ આવે તેવા કલરથી રંગેલા એવા ખૂબ સારી મજાની જે અહીંયા બજાર જોવા મળે છે, તે પણ આપણે વ્લોગ દ્વારા સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. ચેનલમાં નવો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તો ચાલો તે બધું આપણે નિહાળીએ. અને મિત્રો, સાથે સાથ કારતક સુદ અગિયારસને આપણે જે લીલી પરિક્રમા જુનાગઢના આંગણે જે થઈ રહી હતી તે પણ મેં સંપૂર્ણ માહિતી અલગ અલગ વ્લોગ દ્વારા તમને બતાવી છે. તે જોયું ન હોય તો પહેલાં સૌ પ્રથમ તે લીલી પરિક્રમા નિહાળો. અને અત્યારે હું તમને હાલ નિહાળવા જઈ રહ્યા છીએ આપણે વૌઠાના મેળો. અહીંયા મિત્રો ખૂબ જ સુંદર મજાનો ભવ્ય જે ગેટ બનાવવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા ખૂબ જ સારી એવી વસ્તુ, ઘણી બધી વસ્તુઓ મળેલી છે, તે આપણે આ બ્લોગમાં નિહાળવાના છીએ. તો ચાલો આપણે જઈને નિહાળીએ.
તો મિત્રો, તમે અહીંયા નિહાળો તો સરસ મજાની જે તમને ઘરમાં લગાડવા માટે તમને સારું એવું કલેક્શન જે સબીનું અહીંયા તમને મળી રહેશે. તમે જુઓ તો એકથી એક સળિયાથી સબી છે. તમે લગાડો ઘરમાં તો કાંઈક ઘરનું અલગ જ રોનક તમારે બનતી હોય છે.
ગેટની અંદર પ્રવેશ કરો તો ઘણી બધી વસ્તુઓ મળે છે. અહીંયા મિત્રો જે લાખોની સંખ્યામાં લોકો મેળો કરવા આવે છે અને દેશ વિદેશથી પણ લોકો આ મેળામાં આવે છે. અને અહીંયા ઘણી બધી વસ્તુઓ જે મળે છે આપણે ઘર વપરાશ માટેની, તેમજ ઘોડા, ઊંટ, ગધેડા એવી ઘણી. અહીંયા જો સરસ મજાની માટલો પાણી ભરવા માટે,
બોલ
એની મજા આવે છે. આપણે જોઈએ બધું લેવાનું કઈ છે નહીં અત્યારે, ખાલી જોવાનું છે અને તમને બતાવવાનું.
કે તમે અહીંયા આવો.
તમે અહીંયા આવો, અહીંયા જે થાય છે આનંદ આવે છે.
તમે મિત્રો જુઓ તો એવા સારા એવા જે ઘર વખરી વાસણ પણ તમને અહીંયા મળી રહેશે, ટી શર્ટ.
હવે અહીંથી શરૂ થાય છે આનંદ મેળો. તમે જો સરસ મજાના ચકડોળ તેમજ અલગ અલગ જે રાઈડો છે તે પણ આપણે બ્લોગ દ્વારા નિહાળવાના છીએ. પહેલા પ્રથમ તો અહીંયા ઘણી બધી લોકમેળાની વસ્તુઓ મળી રહી છે, તે આપણે જોઈએ.
મેળામાં ધક્કા મુક્કી કરવી નહીં, શાંતિથી મેળો માણવો.
બોલ, અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ ઢીંગલા મળી રહ્યા છે,
જેનું આયોજન થયેલ હોય તો ધર્મ પ્રેમી જનતા
ખૂબ મોટા મોટા મળે છે, અલગ અલગ કલરના, અલગ અલગ ડિઝાઇનના.
તમે મિત્રો જુઓ તો જે જૂનવાણી ને યુનિક વસ્તુ તમને અહીંયા મળી રહેશે.
અહીંથી મિત્રો લોકમેળો પૂરો થાય છે અને અહીંયા એક્ઝેક્ટ પાછળ જોવો છો તે આનંદ મેળો ચાલુ થાય છે. નાના છોકરા માટે અહીંયા સરસ મજાની બાઇકો તેમજ ફોર વ્હીલો છે. ત્યાર પછી ઘણી બધી વસ્તુઓ અહીંયા છે નાના બાળકો માટે.
તમે જુઓ તો અહીંયા આનંદ મેળાની શરૂઆત થઈ ગઈ છે ને નાની એવી છોકરી તમે જુઓ તો સરસ મજાનું જે એની કલા રજૂ કરે છે.
ગુજરાતનો સૌથી મોટો મેળો ભરાય છે અને અહીંયા ખૂબ જ સારી એક સાથે જે આ રાઈડ ચાલી રહી છે, તો આપણે તેનો આનંદ લેવાના છીએ. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં.
તો મિત્રો તમે જુઓ તો અહીંયા સરસ મજાની જે રાઈડ ચાલુ રહી છે.
રાઈટ રાઈટ
તો મિત્રો, અહીંયા તમે જોવો તો સરસ મજાનું જે સગડોળ સકોડા ફરે છે. હું કેવું
ફૂલ મોજ આવે છે. સોંગ વાગે છે આમાં સોંગ.
<laughs>
મેન આનંદ તો એ આવે કે એક સાથે ચાર થી પાંચ અહીંયા મોટા મોટા ચકડોળ એક સાથે ફરે છે ને, એ જોવાની મોજ જ અલગ છે. તમે જુઓ, એક સાથે ફરે, એક સાથે.
ફૂલ મોજ.
બીજો ચકડોળ ફરી રહ્યો છે ફૂલ સ્પીડમાં અને ઘણા બધા એવા લાઈનમાં ચકડોળ તમને દેખાશે. એક વખત આ મેળામાં આવવું જરૂરી છે. એટલે તો કહેવાય ભાઈ ગુજરાતનો મોટામાં મોટો મેળો.
બંને સગડોળ
અહીંયા મિત્રો આવી ગયું છે બ્રેક ડાન્સ, તો આપણે તે જોવાના છે. પેલા પ્રથમ તો આપણે એની શું કિંમત છે તે જાણી આવીએ.
શું કીધી?
પચાસ રૂપિયા કિંમત છે એકની.
એકની પચાસ રૂપિયા ટિકિટ કઈ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અહીંયા જોવો તો નાના બાળકો માટે અત્યારે હોડકી ચાલુ થઈ ગઈ છે.
એ પણ ફૂલ સ્પીડમાં હાલે છે. આમ જોવો તમે,
તમે જોવો તો ખૂબ જ સરસ મજાની હોડકી અત્યારે ચાલુ છે અને પાછળ બે સગડોળ મોટા ચાલુ છે અને ફૂલ મોજ છે. ડીજે કેટલા છે? બધે ડીજે જ વાગે,
ડીજે જેટલા છે ચકડોળ છે ને એટલામાં બધામાં ડીજે છે, એટલે આમ એવું લાગે કે કોપીરાઇટની કામ બીક બીક જ નથી.
કારણ કે દુનિયાનું ડીજે જ વાગે એકલું, બધું ભેગું થઈ ગયું.
દુનિયા આપણે બોલ્યા એ સંભળાતું નથી, તમને સંભળાતું હોય તો ન હોય કમેન્ટ કરજો. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ, જે બ્રેક ડાન્સ હતો તે જોયો, ત્યાર પછી અહીંયા આવી ગયો છે એરોપ્લેન. અહીંયા એરોપ્લેન છે અને આ જે ચારેય બાજુ ગોળ ગોળ ફરે એ છે. બધાની ટિકિટ આપણે પૂછી લઈએ. બેન, આમાં બેસવાની ટિકિટ પચાસ રૂપિયા છે આમાં બેસવાની ટિકિટ. મોટી આવે છે, હોડી આવે છે. આ બાજુ
તો મિત્રો, તમે જોવો તો લાઈનમાં તમને એક સાથે ચાર સગડોળ અને અત્યારે જે આ હોળી અત્યારે હિંચકી રહી છે, ઝૂલી રહી છે.
અહીંયા બહુ ખૂબ સુંદર મજાની ડેન્જર ડેન્જર રાઈડ ચાલુ થઈ ગઈ છે. એ જોવાની જ મોજ અલગ છે. બે તો વાત અલગ છે, પણ જોવી તો જ મજા આવી જાય.
તમે ટિકિટ પૂછ્યો ઘા કરે. હાલો
ટિકિટ પૂછીએ એવું કાંઈ.
ઓ જો આખી ફરી ગઈ, ઊંધા માથે થઈ ગયા માણસો બધા. હવે આપણે રાઇડ્સમાં બેહવા અલ્પેશભાઈ જાય છે એકલા.
સો રૂપિયા ટિકિટની લઈ લીધી છે આપણે. જોઈએ છે કેવી મોજ આવે, પછી હું તમને કહું.
મિત્રો, હવે અલ્પેશભાઈ અત્યારે બેસવા જઈ રહ્યા છે.
બે ગયા છે કમ્ફર્ટેબલ. હવે જોઈએ છે કેવી મજા આવે છે, પછી તમને વાત કરીએ. મિત્રો, આપણી સાથે ભાઈ છે, શું નામ તમારું? પટેલ. મિત પટેલ. પહેલી વખત બેઠો છે, કેમ લાગે, મજા આવશે કે બીક જેવું લાગે કે બીક જેવું નથી લાગતો? પહેલી વખત બેઠીએ છીએ. તમને અંદરથી બતાવશો કેવી કેવી વસ્તુ થાય છે. અમારો અમારો એક્સપેરિમેન્ટ તમને સાથે શેર કરવાના છે. તો ચેનલમાં નવો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણા રાકેશભાઈ સામે ઊભા છે. હવે મિત્રો ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. જાતનો હિંચકા તરફ છે, પછી ઠેઠ લગી ઊંચો કરી દે. જોવો તમે નીચેથી કઈ રીતના થાય છે. હવે ઓ હવે ઉપર ક્યાં પૈસા ને પૈસા ને ચશ્મા બધા ગયા. ઊભી રાખો, ઊભી રાખો એમ કે છે બધા. ચાલો, ઊંધા માથે થઈ ગયા, ઊંધા માથે થઈ ગયા, ઊંધા માથે થઈ ગયા. મજા પડી ગઈ, મજા પડી ગઈ. આ ભાઈ તો ડોકું ઊંચાઈ નથી કરતા. જો, હા હા, ભાઈને બહુ બીક લાગે છે. રિક્ષા પૂરેપૂરું લઈ લીધું છે, પણ મજા આવે છે. હાલો, હવે એવું લાગે છે છેલ્લી વખત હતું રાઉન્ડ મારવાનું. હજી મારશે નહીં મારે, હવે હવે નહીં મારે. હવે કેમ લાગે નહીં મારે? લટકાડી દીધા ઉપર. શું કેવું? હા, લટકાડી દીધા. મજા પડી, મજા. બસ હવે રાઉન્ડ મારવાનું પૂરું થઈ ગયું છે. હવે હું તમને કઈ રીતના થાય છે. આ ગોળ ગોળ ફરવાનું પૂરું થઈ ગયું. કેમ થયું મોટા ભાઈ? કેમ થયું? મતલબ ઘડીક વાર કેમ કહેતા હતા ઊભો રાખો ઊભો રાખો?
ભાઈ પાછળ પેલો બહુ વાળો ને
ભાઈ પાછળથી બૂમ પાડતો તો ઊભો રાખો ઊભો રાખો. મજા આવી કે?
મજા આવી ને
ફૂલ મજા આવી છે. ઘણા બધા આપણી સાથે હતા ને આ ભાઈ મારી જોડે હતા. શું કહેશો તમે? ફૂલ મજા આવી? કાંઈ વાંધો નહીં, તો ચાલો હવે આપણે આગળ જઈએ. Thank you ભાઈ. જો આ ભાઈએ મને હેલ્પ કરી કે ડાયરેક્ટ હેઠે પડી ગયું હતું બ્લુટૂથ, તે ભાઈએ મને ગોતીને આપ્યું છે. તો ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો, thank you.
આ રાઈડ હતી, એમાં એ રાઈડ લેવા ગયા હતા તે હવે તમે જોવો તો આવ્યા છે.
તો બહુ હીરો બનીને ચશ્મા પહેરીને ઉપર ગયો તો ચશ્મા હેઠા પડ્યા, કાચ તૂટી ગયો.
<laughs>
હજી મેળામાંથી ખરીદી કરીને જ પહેર્યા હતા, ત્યાં નુકસાન થઈ ગયું છે.
ભાઈ ભાઈ હીરો બનીને ગયા હતા ને એ લીરો બનીને પાછા આવ્યા એવું.
નહીં પણ રાઈડમાં બેહવાની મજા આવી. લાઈફમાં કોઈ એક વખત તો બેહવું જરૂર ને જરૂર. હવે આપણે આવી ગયા છીએ બીજી રાઈડ તરફ. આ રાઈડ એવી છે કે ગોળ ફેરવીને ઉપર લઈ જાય છે, ત્યાંથી પાછી હેઠે લાવે છે.
આ ગોળ ગોળ ફરીને ઉપર જાય ને એ રાઈડમાં આપણે બેહવાનું છે, તો ટિકિટ લઈ આવી છે. એકની ટિકિટ પચાસ રૂપિયા છે. અને વિડીયો ગમે તો મિત્રો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. હવે આપણે ઉપર ચડી રહ્યા છીએ અને આપણે હવે અહીંયા બેસી જઈએ. ને અને મિત્રો હવે આપણે બેસી ગયા છીએ. હવે તમને આમાં કેવો મજા આવે છે તમને હું બતાવવાનો છું. ને હાલ તમે ઊભા છે વાટે. મિત્રો તમે જુઓ તો સરસ મજાનો અત્યારે મેળો જામી ગયો છે. તો સરસ મજાની અત્યારે રાઈડ મિત્રો સરસ મજાની અત્યારે ફૂલ ગોળ ગોળ ફરવાનું ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. તમે જોવો તો અત્યારે ફૂલ ગોળ ગોળ ફરે છે અત્યારે. તમે જોવો તો નીચેનો વ્યૂ અત્યારે આવો કંઈક આવે છે ને ફૂલ સ્પીડમાં આવે છે. ને અત્યારે તમે જોવો તો ફરતી બાજુ એકલા સગડોળ જ તમને દેખાશે. મિત્રો તમે જોવો તો અત્યારે બધા હવે ઉતરવા માંડ્યા છે.
હવે આપણે રાઈડ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે નીચેની તરફ જઈએ છીએ. તમને જો મજા આવી હોય તો વિડીયોને લાઈક અને સારી એવી કમેન્ટ કરી દેજો.
છોકરા માટે ચકડોળ જુઓ.
તો મિત્રો ખૂબ જ મોટો ને હેવી મેળો છે, બરોબર ને? ફૂલ મોટો મેળો છે ને હેવી
અને એટલે જ ગુજરાતનો સૌથી મોટો મેળો કહેવામાં આવે છે. અને અહીંયા છેલ્લે પણ મોટનો કૂવો છે. કરી અલગ અલગ જે અહીંયા ગુજરાતનો સૌથી મોટામાં મોટો મેળો ભરાય છે, તો આપણે નિહાળવાના છીએ જે ઊંટોની માર્કેટ જે અહીંયા બજાર ભરાણી છે, તો તેના શું શું નામ છે, તે કેટલી કિંમતમાં વેચાય છે, તે તમામે તમામ વિગતો હું આ બ્લોગ દ્વારા તમને બતાવીશ. ચેનલમાં નવો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. સુલતાન નામ છે અને એને સરસ મજાનો જે તૈયાર કરવામાં આવેલો છે, ઉપર આપણી જેમ જે કલર કરીએ માથામાં ડાઈ, એ રીતના અહીંયા કલર કરેલો છે. ત્યાર પછી અહીંયા એમનું કટિંગ પણ તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જે ડિઝાઇન પાડેલી છે. તો ક્યાંથી આવો છો તમે લોકો?
રઢુ રઢુ
રડુ, હું ખંભાતથી આવું છું.
રઢુથી આવો છો? ખંભાત,
ખંભાતથી, ખંભાત, ખંભાત,
ખેડા જિલ્લો.
ખંભાતી.
ખેડા જિલ્લો.
તમારી પાસે આમ કેટલા ઊંટો છે?
અમારી પાસે લગભગ પાંચ છે મારી જોડે.
લગભગ
પાંચ.
મારી પાસે સાત છે.
તમારી પાસે સાત છે. અને જે આ ભાઈનું નામ શું છે?
સુલતાન.
સુલતાન નામ છે. અને તેની કિંમત?
અને પાંત્રીસ હજાર રૂપિયા કિંમત છે.
પાંત્રીસ હજાર કિંમત છે. અને આમ અંદાજિત કેટલા વર્ષનો હશે?
આ ત્રણ સાડા ત્રણ વર્ષ.
ત્રણ સાડા ત્રણ વર્ષ. ત્રણ સાડા ત્રણ વર્ષનો આ ઊંટ છે અને પાંત્રીસ હજાર રૂપિયા તેમની કિંમત કહે છે.
હાલો.
તો આપણી સાથે જોડાઈ ગયા છે. શું નામ કાકા તમારું?
બાબરભાઈ.
બાબરભાઈ.
હા,
અને આ જે ઊંટ છે કઈ જાતિનો છે?
આ અસલ મારવાડી છે.
અસલ મારવાડી.
હા,
અને કઈ રીતના તમે કહો છો કે
એ માણસ બી મરી ગયો હોય તો એ માણસને છોડીને જાય નહીં.
અસલ જાત?
અસલ જાત.
પછી આ ત્યાર પછી આ તમારી પાસે
મારવાડી
આ આ જાત છે દેશી જાત.
દેશી જાત,
દેશી
હા, એ માણસને મારી નાખે તો એને કોઈ પરવા નહીં. એ માણસની લાશ પડી હોય તો એ મારી જતો રહે એવો માણસ.
આ એમને કઈ જાતિ છે?
હા, આ દેશી કહેવાય.
દેશી કહેવાય. અને આ એની માટે કેટલા વર્ષનો છે?
હા, આ ત્રણ વર્ષનું છે.
ત્રણ વર્ષનો.
હા, એના સત્તર હજાર રૂપિયા.
એની શું કિંમત કરો છો તમે? સત્તર હજાર રૂપિયા. ત્યાર પછી હવે તમારી પાસે કેટલા ઊંટ લઈને આવ્યા છો તમે?
અમે પાંચ ઊંટ લઈને આવ્યા છીએ.
પાંચ ઊંટ લઈને આવ્યા છો. આ ત્યાર પછી સામેની તરફ છે તે કઈ જાતિ?
એ સત એ સત્યાવીસ હજારનો એ દેશી છે.
એ દેશી છે.
હા,
ઠીક છે, તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે આગળ જઈને જે જોઈએ.
ના થાય એવું નહીં આ ઊંટ છે જેસલમેરી.
જેસલમેર, જેસલમેરી.
જેસલમેરી અસલ જાત જેસલમેરી ને એ સત્તર હજાર આ સત્તર હજારનો માંગાય છે અત્યારે હાલ, ને પેલો આઠ હજારમાં મંગાય છે.
હા,
કેટલા વર્ષના છે?
આ એ પેલો અઢી વર્ષનો છે, આ ત્રણ વર્ષનો છે.
ત્રણ વર્ષના. એમનું નામ અલગ અલગ છે?
જેસલ જ તે જેસલ.
જેસલ જ.
આ આ છે ને રફીક, રફીકભાઈ.
રફીકભાઈ. તો મિત્રો આ બધી રીતના અલગ અલગ જે વર્ષોના અને અલગ અલગ જે નામ દ્વારા અહીંયા અલગ અલગ પ્રજાતિના જે ઊંટો મળી રહ્યા છે અને બધાની કિંમત અલગ અલગ હોય છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો રાવણ.
ઘણા જ બધા ઊંટો છે. તો મિત્રો, અહીંયા જે આપણી સાથે આવી ગયા છે એક કાકા. કાકા, તમે કેટલા ઊંટ લઈને આવ્યા છો?
અમે દસ ઊંટ લઈને આવ્યા.
દસ ઊંટ લઈને. આ જે ઊંટ છે તેનું નામ?
એનું નામ જેસલમેડી છે.
જેસલ મેડી.
હા.
કેટલા વર્ષનો હશે?
આ ને છ સાલનો.
કઈ પ્રજાતિનો?
એ છે ને રાજસ્થાની.
મારવાડી.
હા, મારવાડી.
મારવાડી. આમ કેટલા કિંમત એની?
એની ચાલીસ હજાર રૂપિયા.
હે, ચાલ.
ચાલીસ હજાર રૂપિયા.
તો ફાઇનલી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું પ્લીઝ ભૂલતા નહીં.
ચેનલમાં નવો
તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.